અભક્તા તાશ વિજ્ઞાય ન દદૌસ કથામૃતમ. અત્ર તે કીર્તયિષ્યામિ ભક્તિયુક્તમ કથાનકમ શુકેન મમ યત પ્રોક્તમ રહસિષ્યમ વિચાર્ય ચ. એકદા હિ વિશાલાયામ ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થમ સમાયાતા દદશુસ્તત્ર નારદમ. ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ ઇદાનીમ શૂન્ય ચૈત ગતવિત્તો યથા જન.
શૂન્યચિત્તોऽસि ગતવિત્તો યથા જન.
બદ્રી વિશાલમાં એકવાર સનતકુમારો, બ્રહ્માના ચાર માનસ પુત્રો સનક, સનંદન અને સનાત ફરતા હતા અને એમાં નારદજી નીકળે. જોયું તો નારદજી આમ એવા ચિંતામાં દોડતા દોડતા જતા હતા. ભાગવતમાં લખ્યું છે કે ગતવિત્તો યથાજન, માણસનું બધું જ લૂંટાઈ ગયું હોય, બધું જ જતું, ગતવિત્તો, અને એમાં એને કોક કહે કે અહીંયા તમારું બધું તમે લૂંટાઈ ગયું, બધું પડ્યું છે, અને જેમ માણસ દોડતો હોય એને એ રીતે નારદજી દોડતા. સનતકુમારે ઊભા રાખ્યા, ઊભા રહો, ઊભા રહો. ત્વરિતમ ગમ્યતે કુત્ર, ક્યાં જાઓ છો? કુતશ્ચાગમનં તવ, ક્યાંથી આવો છો? અને ઇદાનમ શૂન્ય ચૈતોસી, મહારાજ જુઓ તો ખરા, તમે કેટલા ઉદાસ છો. આવું જરા સનતકુમારોએ પૂછ્યું ત્યારે નારદજીની આંખમાં આંસુ આવી ગયા. સનતકુમારોને એમ થયું જરૂર કંઈ ગંભીર કારણ છે. નારદજીએ કહ્યું, પૃથ્વીની પરિક્રમા કરવા ગયો હતો, ઘણી મેં યાત્રા કરી, ખૂબ ફર્યો, પુષ્કર, પ્રયાગ, કાશી, ગોદાવરી, હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, સેતુબંધ, શ્રીશૈલ, આ બધું ફર્યો. પણ કળિયુગનો પ્રભાવ એટલો બધો વધી ગયો છે કે હું હેરાન હેરાન થઈ ગયો. સંસારમાં મને સત્ય કંઈ દેખાણું નહીં, તપ દેખાણું નહીં, દયા દેખાણી નહીં. સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકા કૂટભાષિણા.
એક વસ્તુ મને દેખાણી, માત્ર માનવ પેટ ભરવામાં એટલો બધો મશગુલ બની ગયો છે. અને પાછો આજનો કળિયુગનો માનવ પેટ ભરવા માટે અસત્ય બોલે, ખોટું બોલે છે. વરાકા કૂટ ભાષીના મંદા સુમંદ મતયો મંદ ભાગ્યાયુપદ્રુતા પાખંડ નિરતા સંતો વિરક્તા સપરિગ્રહા. માનવ મંદભાગ્ય અને મંદમતી બની ગયો છે. મંદભાગ્યાયુપદ્રુતા. કોઈ થોડી વસ્તુ હાથમાં આવી જાય એટલે માણસ એમ માની બેસે કે મારું ભાગ્ય ખુલી ગયું, મારો ભાગ્યનો ઉદય થઈ ગયો. હા, માણસે ભાગ્યને કેટલું નાનું બનાવી નાખ્યું છે. પેલા ચૂહાની મુઠ્ઠીમાં 5 દાણા જુવારના આવી જાય એટલે ઉંદર એમ માની બેસે કે મારી તો આખી મુઠ્ઠી ભરેલી છે, પણ એ ઉંદરને ખબર નથી 5 દાણા જુવારના છે. એવી રીતે માણસને થોડીક વ્યવસ્થા મળી જાય એટલે માણસ એમ માની બેઠો કે મારા ભાઈ, અરે વ્યક્તિ તે પ્રયાસ કર્યો તો તારા ભાગ્યમાં ભગવાન પણ હતા, તારું ભાગ્ય આટલું વિશાળ હતું, પણ તે તારા ભાગ્યને ટૂંકું કરી નાખ્યું છે. એનું કારણ છે મતિથી મંદ છે.